પંદર વર્ષથી કોલેજમાં જૂના અને જાણીતા કોમ્પ્યુટર લેપટોપ સીસીટીવી કેમેરા સર્વિસ પ્રિન્ટર રિપેરિંગ તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે ગણેશ મહોત્સવ અને ઈદે મિલાદના પર્વ નિમિત્તે શાંતિ સમિતિની બેઠક યોજાઈ જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો હાજર રહ્યા હતા દેવની આરાધનાના પર્વ ગણેશ મહોત્સવ ત્યારબાદ ગણેશ વિસર્જન અને ઈદે મિલાદના પર્વની ઉજવણી કરવામાં આવશે ત્યારે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર પીજી ચાવડાની અધ્યક્ષતામાં શાંતિ સમિતિ બેઠક યોજાઈ હતી જેમાં હિન્દુ અને મુસ્લિમ આગેવાનો સહિત સામાજિક અગ્રણીઓ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી જ્યારે પોલીસ તંત્ર દ્વારા આગેવાનોને તહેવાર શાંતિપડ્યા વાતાવરણમાં સંપન્ન કરવામાં આવે તેવી અપીલ કરવામાં આવી હતી શાંતિ સમિતિની બેઠકમાં શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરના મુસ્લિમ સમાજના યુવા આગેવાન વસીમ ફડવાલા તેમજ આગેવાનો અને પોલીસ જવાનો ઉપસ્થિત રહ્યા હતા યાકુબ પટેલ ભરૂચ આજરોજ અંકલેશ્વર શહેર એડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ ચાવડા સાહેબની અધ્યક્ષતામાં શાંતિ સમિતિ તેમજ ગણેશ આયોજકો અને ઈદે મિલાત કમિટીના સભ્યો સાથે એક મિટિંગ યોજવામાં આવી આવનાર તહેવારો વિશે જે અગવાડાઓ પડે છે અને જે પ્રશ્નો છે તેના વિશે વિસ્તૃત ચર્ચાઓ કરવામાં આવી તેનું કેવી રીતે નિરાકરણ કરવામાં આવે તે મુદ્દે ચર્ચાઓ કરવામાં આવી આવનાર તહેવારો શાંતિમય વાતાવરણમાં ઉજવાય તેવી અપીલ અને સૂચન કરવામાં આવ્યું જય હિન્દ જય ભારત નમસ્કાર આવતીકાલથી ગણેશ નો તહેવાર શરૂ થઈ રહ્યો છે દસ દિવસ શ્રીજી આપણી વચ્ચે આતિથ્ય માણશે ત્યારબાદ અ છઠ્ઠી તારીખે તેમ એમનું વિસર્જન કરવામાં આવશે અને એની સાથે જ પાંચમી તારીખે મુસ્લિમ ભાઈઓનો તહેવાર ઈદે મિલાદુલ નબી પણ છે જેની ઉજવણી જુલુસ રૂપે કરવામાં આવશે એને એ આ બંને તહેવારો શાંતિપૂર્વક ઉજવાય એના હેતુથી આજરોજ અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ સાહેબની અધ્યક્ષતામાં એક શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું જેની અંદર ઘણા ગણેશ સમિતિ અમારા બીજ ભારતીય જનતા પાર્ટીના સભ્યો અને અન્ય જે આગેવાનો છે એ જોડાયા હતા અને આ બંને તહેવારો શાંતિપૂર્વક ઉજવાય એની ચર્ચા કરી અને ખાતરીપૂર્વક શાંતિથી અંકલેશ્વરની શાંતિ બની રહે એવી રીતના ઉજવાય એવી એક બાહેંધારી આપવામાં આવી હતી આજ રોજ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ સાહેબે આગામી તહેવારી તહેવાર ગણેશ ઉત્સવ અને ઈડે મિલાદ સારી રીતે ઉજવાય એની એક મીટિંગ યોજવામાં આવી હતી આ મીટિંગમાં જે પણ અગવર અગવર છે ત્યાં સગવડ કરવાની વ્યવસ્થા કરે એ રીતની એક વાત કરવામાં આવી હતી માટે આ મિટિંગમાં શાંતિ સમિતિના સભ્ય અને મુસ્લિમ સમાજના સભ્ય તેમજ હિન્દુ સમાજના સભ્ય સૌ ભેગા મળી તહેવાર સારી રીતનું જોઈ એ માટેની એક મિટિંગ યોજવામાં આવી હતી